નમસ્કાર મિત્રો, હું જીતેન્દ્ર પટેલ, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ સોળ ડિસેમ્બર બે હજાર અઢાર. આજે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના પ્રશ્નો અને સાથે સાથે ડિટેલમાં પણ ચર્ચા કરીશું. તો આવો જોઈએ સોળ ડિસેમ્બર બે હજાર અઢારના કરંટ અફેર્સના મહત્ત્વના પ્રશ્નો. છે, ભારત સરકાર અને એશિયન ડેવલપમેન્ટ બેંક આસામ માટે નવી દિલ્હીમાં કેટલી લોનના કરાર માટે હસ્તાક્ષર કર્યા છે? જી હા, તો જવાબ આવશે ઓપ્શન બી, એટલે કે સાહીઠ મિલિયન લોન પર કરાર કરવામાં આવ્યા છે ભારત સરકાર અને એબીડી બેંક વચ્ચે. એશિયન ડેવલપમેન્ટ બેંક અને ભારત સરકારે નવી દિલ્હીમાં બ્રહ્મપુત્રા નદી પર પૂર અને પૂરક વિસ્તારમાં નદી કાંઠાની સુરક્ષા કામગીરી માટે પૂરના કાંઠાના નવીકરણ અને સમુદાય આધારિત પૂર જોખમ પર વ્યવસ્થાપન પ્રવૃત્તિઓ ચાલુ રાખવા માટે નવી દિલ્હીમાં સાહીઠ મિલિયન ડોલરની ઋણ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે ભારત સરકાર અને એશિયન ડેવલપમેન્ટ બેંક વચ્ચે. આસામમાં આવેલી નદી બ્રહ્મપુત્રા ઓક્ટોબર બે હજાર દસમાં એએચબી બોર્ડ દ્વારા મંજૂર આસામ ઇન્ટિગ્રેટેડ ફ્લડ અને river bank erosion risk management investment programme માટે ટ્રાચેન બે લોન એકસો વીસ ડોલર મિલિયન મલ્ટીકેચ ફાઇનાન્સિંગ સુવિધાનો આ એક ભાગ છે, જે અંતર્ગત ભારત સરકાર અને એશિયન ડેવલપમેન્ટ બેંક વચ્ચે કરાર થયા છે. આપણે જાણીએ પહેલાં તો એડીબીનું ફૂલ ફોર્મ થાય છે એશિયન ડેવલપમેન્ટ બેંક, કે જેની સ્થાપના થઈ હતી વર્ષ ઓગણીસો ને છાસઠમાં. તેનું મુખ્યાલય આવેલું છે મનીલા, ફિલિપિન્સમાં અને પ્રેઝન્ટ ટાઈમમાં તેના અધ્યક્ષ છે તાકેહિકો નકાઓ. આ બેંકનો ઉદ્દેશ્ય શું રહેલો છે? તો એશિયન ડેવલપમેન્ટ બેંકનો ઉદ્દેશ્ય છે કે એશિયા પેસિફિક ક્ષેત્રમાં આર્થિક અને સામાજિક વિકાસને વેગ આપવો. તેના સંસ્થાપક રાષ્ટ્રોમાં ભારતનો સમાવેશ થાય છે અને હાલમાં એશિયન ડેવલપમેન્ટ બેંકના સદસ્ય દેશ છે સડસઠ, જેમાં ઓગણપચાસ એટલે કે ફોર્ટી નાઇન એશિયન દેશ છે. એ ઉપરાંત ઓગણીસ દેશ એવા છે કે જે બિન એશિયાઈ દેશ છે. ટોટલ સિક્સટી સેવન દેશ એશિયન ડેવલપમેન્ટ બેંકના સદસ્ય દેશ છે.
ભારતના બેંકના બોર્ડ ઓફ ડાયરેક્ટરનો એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર છે તથા ભારતના અધિકાર ક્ષેત્રમાં ભારત, બાંગ્લાદેશ, ભૂટાન, લાઓ અને તાજિકિસ્તાનનો સમાવેશ થાય છે. એશિયન ડેવલપમેન્ટ બેંકમાં ભારતના અધિકાર ક્ષેત્રમાં આટલા દેશોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત જોઈએ તો ભારતના જે નાણામંત્રી એ હોદ્દાની રૂએ બેંકોના બોર્ડ ઓફ ગવર્નરના ભારત તરફથી ગવર્નર હોય છે એશિયન ડેવલપમેન્ટ બેંકમાં, જ્યારે વિદેશ મંત્રાલયના સચિવ એ વૈકલ્પિક ગવર્નર હોય છે અને એશિયન ડેવલપમેન્ટ બેંકના અધ્યક્ષ એ જાપાની હોવાની પરંપરા એક રહેલી છે. કયા દેશ સાથે ભારત દ્વિપક્ષીય વાર્ષિક હજ બે હજાર ઓગણીસ કરાર પર હસ્તાક્ષર કર્યા? તો જવાબ આવશે ઓપ્શન બી, સાઉદી અરેબિયા. ભારત અને સાઉદી અરેબિયાએ જેદ્દાહ ખાતે દ્વિપક્ષીય વાર્ષિક હજ બે હજાર ઓગણીસ કરાર પર હસ્તાક્ષર કર્યા. લઘુમતી બાબતોના કેન્દ્રના પ્રધાન છે મુખ્તાર અબ્બાસ નકવી અને હજ અને સાઉદી અરેબિયાના ઉમરાહ મંત્રી દ્વારા આ કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. સાઉદી અરેબિયાના ઉમરા મંત્રીનું નામ શું છે? સાઉદી અરેબિયાના ઉમરા મંત્રીનું નામ છે ડૉક્ટર મોહમ્મદ સાલેહ બિન તાહેર બેન્ટન. આ કરાર એ બંને દેશોના મજબૂત દ્વિપક્ષીય સંબંધોનો એક ભાગ રહેશે. ભારત અને સાઉદી અરેબિયાના દેશોના બંનેના મજબૂત સાંસ્કૃતિક, ઐતિહાસિક, આર્થિક અને રાજકીય સંબંધોને હજુ વધુ મજબૂત બનાવશે આ હજ બે હજાર ઓગણીસ કરાર. ક્વેશ્ચન, ઓગણચાલીસમી ગલ્ફ સહકાર પરિષદ સમિટ ક્યાં યોજાઈ હતી? તો જવાબ આવશે ઓપ્શન સી, રિયાદ ખાતે યોજાઈ હતી. ઓગણચાલીસમી ગોલ્ફ કોઓપરેશન કાઉન્સિલ સમિટનું ઉદ્ઘાટન રિયાધમાં સાઉદી અરેબિયાના રાજા સલમાન દ્વારા કરવામાં આવ્યું હતું અને સમિટના અંતમાં જાહેરાત કરવામાં આવી હતી કે ચાલીસમી ગલ્ફ કોઓપરેશન કાઉન્સિલ એટલે કે જીસીસી સમિટ સંયુક્ત આરબ અમીરાતમાં યોજાશે. ચાલીસમી ગોલ્ફ કોઓપરેશન કાઉન્સિલ જીસીસી સંયુક્ત આરબ અમીરાતમાં યોજાશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. જીસીસીના એરબિક મૂળાક્ષરો જીસીસીના રાષ્ટ્રપતિ એરબિક મૂળાક્ષરોના આધારે છ સભ્યોમાં આ પરિવર્તન પામે છે. ઓમાન તરફથી વિનંતી પર રિયાધમાં ઓગણચાલીસમી સમિટ યોજવામાં આવી હતી અને ઓમાન આગામી બાર મહિના માટે પ્રમુખ રહેશે.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, યુએસ પછી કયો દેશ દુનિયાનો બીજો સૌથી મોટો શસ્ત્ર નિર્માતા દેશ બની ગયો છે? તો ઓપ્શન બી સાચો જવાબ છે, યુએસ પછી રશિયા એ દુનિયાનો સૌથી મોટો શસ્ત્ર નિર્માતા દેશ બની ગયો છે. જાણીએ ડિટેલમાં. Stockholm International Peace Research Institution, આ નામ યાદ રાખી લેજો, Stockholm International Peace Research Institution એ વિશ્વની સો સૌથી મોટી આર્મમેન્ટ ગ્રુપ્સ પર તેની રિપોર્ટ જાહેર કરી છે અને કહ્યું હતું કે યુએસ રશિયાએ બ્રિટનને બાદ કરતા વિશ્વની બીજા ક્રમની સૌથી મોટી હથિયાર ઉત્પાદક તરીકે ઉભરી આવ્યું છે રશિયા દેશ, જે બે હજાર બેથી સ્પોટ ધરાવે છે અને પશ્ચિમી યુરોપનો નંબર વન શસ્ત્ર નિર્માતા દેશ બની ગયો છે રશિયા, અને વિશ્વમાં અમેરિકા પછી બીજા ક્રમે. એ આ અહેવાલમાં જણાવાયું હતું કે રશિયન કંપનીઓની સંયુક્ત હાથ વેચાણ વાર્ષિક ધોરણે આઠ પોઈન્ટ પાંચ ટકા વૃદ્ધિ નોંધાઈ છે અને બે હજાર સત્તરમાં સાડત્રીસ પોઈન્ટ સાત બિલિયન ડોલર થઈ હતી. રશિયાના વેચાણમાં વિશ્વભરમાં કુલ ત્રણસો અઠ્ઠાણું પોઈન્ટ બે બિલિયન ડોલરની એટલે કે નવ પોઈન્ટ પાંચ ટકા હિસ્સો ધરાવે છે. વિશ્વની સૌથી મોટી શસ્ત્ર ઉત્પાદક લોકહેડ માર્ટિન કોર્પ સહિત બેતાલીસ કંપનીઓના કુલ વેચાણના બેતાલીસ ટકા હિસ્સો ધરાવતી યાદીમાં યુએસ એ ટોપ પર રહ્યું છે. સિપ્રીના અહેવાલના અવિશ્વસનીય આંકડાના કારણે ચીની કંપનીઓનો સમાવેશ કરવામાં આવતો નથી. નેક્સ્ટ ક્વેશ્ચન, બે હજાર અઢાર આંતરરાષ્ટ્રીય યુનિવર્સલ હેલ્થ કવરેજ ડેની થીમ શું હતી આ વર્ષે? તો થીમ હતી યુનિવર્સલ હેલ્થ કવરેજ માટે યુનિટ, હવે કલેક્ટિવ એક્શનનો સમય છે, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. આંતરરાષ્ટ્રીય યુનિવર્સલ હેલ્થ કવરેજ ડે એ સમગ્ર વિશ્વમાં બાર ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો હતો. તે વિવિધ હિતધારકોના સાર્વત્રિક સ્વાસ્થ્ય કવરેજ પ્રાપ્ત કરવા માટે મજબૂત, વધુ સમાન આરોગ્ય સિસ્ટમો માટે કોલ કરવા માટે ઉદ્દેશ્ય રાખે છે, જેમાંથી કોઈ પણ પાછળ રહેતું નથી. બે હજાર અઢાર યુએચસી ડે માટેની થીમ હતી યુનિવર્સલ હેલ્થ કવરેજ માટે યુનિટ અને હવે કલેક્ટિવ એક્શનનો સમય છે. યુનિવર્સલ હેલ્થ કવરેજના તમામ લોકો દરેક જગ્યાએ નાણાકીય મુશ્કેલીઓ વિના તેમની જરૂરી આરોગ્ય સેવાઓ એક્સેસ કરી શકે તેની ખાતરી કરે છે. અને યુનાઇટેડ નેશન્સે બાર ડિસેમ્બરને બે હજાર સત્તરમાં બોતેર એકસો આડત્રીસ ઠરાવ દ્વારા International Universal Health Coverage Day જાહેર કર્યું છે.
નેક્સ્ટ, તણાવયુક્ત પાવર પ્રોજેક્ટ્સ પર ઉચ્ચ સ્તરીય પેનલની ભલામણોનું પાલન કરવા સરકાર દ્વારા રચવામાં આવેલ જૂથના વડા કોણ હશે? તો જૂથના વડા હશે અરુણ જેટલી, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ છે. ભારતીય તણાવયુક્ત પાવર પ્રોજેક્ટ્સ ઉપર ઉચ્ચસ્તરીય પેનલની ભલામણોની તપાસ કરવા માટે નાણાપ્રધાન અરુણ જેટલીના નેતૃત્વ હેઠળ એક પેનલની રચના કરવામાં આવી છે. કેબિનેટ સચિવ પી કે સિંહાના નેતૃત્વ હેઠળની પેનલે નવેમ્બર બે હજાર અઢારમાં તેનો રિપોર્ટ આપ્યો હતો. જીએમના અન્ય સભ્યો રોડ ટ્રાન્સપોર્ટ પ્રધાન છે નીતિન ગડકરી, વાણિજ્ય પ્રધાન સુરેશ પ્રભુ, ઓઇલ પ્રધાન એ ધર્મેન્દ્ર પ્રધાન, રેલવે પ્રધાન છે પિયુષ ગોયલ અને પાવર પ્રધાન આર કે સિંહનો સમાવેશ થાય છે અને જેના વડા રહેશે અરુણ જેટલી. નેક્સ્ટ, બ્રહ્મદત્તને કઈ બેંકના ઇન્ટરીમ ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ઓપ્શન એ સાચો જવાબ છે, યસ બેંક. Yes bank. ભૂતપૂર્વ નાણાં સચિવ અશોક ચાવલાએ રાજીનામું આપ્યા પછી યસ બેંક લિમિટેડ દ્વારા તેના સ્વતંત્ર ડિરેક્ટર્સ બ્રહ્મદત્તને બેંકના પાર્ટ ટાઈમ નોન એક્ઝિક્યુટિવ સ્વતંત્ર ચેરમેન તરીકે નામ આપવામાં આવ્યું છે. બ્રહ્મદત્ત યસ બેંક દ્વારા. બ્રહ્મદત્ત ભૂતપૂર્વ અમલદાર છે અને યસ બેંકના બોર્ડના સૌથી જૂના સભ્યોમાંના એક સભ્ય છે. અહીંયા પ્રિન્ટેડ મિસ્ટેક થઈ છે, આવશે યસ બેંક. વિશ્વનું પ્રથમ ફ્લોટિંગ પાવર પ્લાન્ટ ક્યાં ખોલવામાં આવ્યું? તો ઓપ્શન ડી સાચો જવાબ છે, રશિયા. રશિયન રાજ્ય સંચાલિત અણુ ઉર્જા કોર્પોરેશન રોસ્ટોમોએ જાહેરાત કરી હતી કે દૂરના વિસ્તારોમાં સ્થાપના માટે વિશ્વનું પ્રથમ floating nuclear power plant Akademik Lomonosov શરૂ કરવામાં આવ્યું છે અને તેની ક્ષમતામાં દસ ટકામાં લાવવામાં આવ્યું છે. વાત કરીએ રશિયાની, તો રશિયાનું કેપિટલ છે મોસ્કો. પ્રધાનમંત્રીનું નામ છે રશિયાના વ્લાદિમીર પુતિન અને રશિયાની કરન્સી છે રૂબલ. અને એક વાત કરી દઉં, ગઈકાલે ઘણા મિત્રોએ કોમેન્ટ બોક્સમાં જવાબ આપ્યો હતો, તે તમામનો હું આભાર માનું છું અને મોસ્ટ ઓફ સ્ટુડન્ટ્સે ડિટેલમાં જવાબ આપ્યો હતો, તે પણ એક સારી બાબત કહેવાય. આપ જવાબ વિશે જેટલું પણ જાણતા હોય તે તમામ વસ્તુ આપ જવાબમાં લખો કોમેન્ટ બોક્સમાં. એકવાર આપ જવાબમાં જે કંઈ પણ લખો છો તે તમામ આપને યાદ રહી જતું હોય છે અને તે આપના માટે એક્ઝામમાં મહત્ત્વનું સાબિત થતું હોય છે. તો જવાબ પ્રશ્નનો આપવા માટે તમામને હું રિક્વેસ્ટ કરું છું. અને જોઈએ હવે આગળનો પ્રશ્ન.
રોયલ સોસાયટી ઓપન સાયન્સના અધ્યયન મુજબ નીચે આપેલામાંથી કયું પૃથ્વી પર સૌથી ઝડપી પ્રાણી છે? કયું સૌથી ઝડપી પ્રાણી છે? તો ઓપ્શન સી ડ્રેકુલા કીડી. જર્નલ રોયલ સોસાયટીના ઓપન સાયન્સમાં પ્રકાશિત એક અભ્યાસમાં જણાવવામાં આવ્યું હતું વૈજ્ઞાનિકો દ્વારા કે ડ્રેક્યુલા કીડી રેકોર્ડ પર સૌથી ઝડપી પ્રાણી ચરવર ધરાવે છે. દર સેકન્ડ અથવા તો બસો માઇલ પ્રતિ કલાક નેવું મીટરની ઝડપે કીડી એકસાથે ટિપ્સ દબાવીને તેના મેન્ડિબલ્સને સ્નેપ જો અને પાવર બનાવી શકે છે. નામ છે ડ્રેક્યુલા કીડી અને રોયલ સોસાયટીના ઓપન સાયન્સના અધ્યયન મુજબ તે પૃથ્વી પર સૌથી ઝડપી પ્રાણી છે, ડ્રેક્યુલા કીડી. નેક્સ્ટ, કયા રાજ્ય માટે કેન્દ્રીય કૃષિ મંત્રાલયે કૃષિ કર્મન નામનો એવોર્ડ એનાયત કર્યો છે? તે રાજ્યનું નામ શું છે? તો ઓપ્શન બી સાચો જવાબ છે ઝારખંડ તે રાજ્યનું નામ છે. ઝારખંડને કૃષિ મંત્રાલયના ચોખા વર્ગમાં કૃષિ કર્મન પુરસ્કાર માટે પસંદ કરવામાં આવ્યું છે અને આ અંતર્ગત ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં આ પુરસ્કાર બે હજાર બે કરોડનો રોકડ પુરસ્કાર આપવામાં આવશે. નેક્સ્ટ, એનસીએસટીના સેક્રેટરી તરીકે કોને નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે ઓપ્શન સી અશોક કુમાર સિંહની નિમણૂક કરવામાં આવી છે. આપણે સૌથી પહેલાં જાણીએ કે એનસીએસટીનું ફૂલ ફોર્મ શું થાય છે. તો National Commission for Schedule Tribes અને તેના સેક્રેટરી તરીકે નિમણૂક કરવામાં આવી છે અશોક કુમાર સિંહની. મ્યાનમારમાં ખેડૂતો માટે મોબાઈલ એપ્લિકેશન કોણે શરૂ કરી? તો જવાબ આવશે ઓપ્શન ડી રામનાથ કોવિંદ. તાજેતરમાં આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ એ મ્યાનમાર દેશને ચાર દિવસીય યાત્રા પર ગયેલા છે અને તેમણે ત્યાં મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરી છે ખેડૂતો માટે મ્યાનમારમાં. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે મ્યાનમારમાં ખેડૂતો માટે વિકસાવેલ મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરી અને લોકો માટે કૃષિ સંશોધન અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે એક કેન્દ્ર બાયોપાર્કનું પણ સમર્પણ કર્યું હતું તેમણે. એપ્લિકેશન સ્થાન પર આધારિત ક્રોપિંગ દિશાનિર્દેશો સિવાય પાક અને પશુધન જ્ઞાન અને માહિતી પ્રદાન કરે છે. આ એપ્લિકેશન બે હજારથી પણ વધુ નિષ્ણાતો સાથે ખેડૂતોને જોડે છે અને તે એપ્લિકેશન લોન્ચ કરી છે રામનાથ કોવિંદે. કયા દેશમાં? મ્યાનમારમાં. મ્યાનમારના સ્ટેટ કાઉન્સિલ કોણ છે? સ્ટેટ કાઉન્સિલર છે આંગ સાન સુકી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, જ્ઞાનપીઠ પુરસ્કાર બે હજાર અઢાર માટે કોને પસંદ કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે ઓપ્શન એ અમિતાવ ઘોષ. અમિતાવ ઘોષને જ્ઞાનપીઠ પુરસ્કાર બે હજાર અઢાર માટે પસંદ કરવામાં આવે છે અને તે પ્રસિદ્ધ અંગ્રેજી સાહિત્યકાર છે. અમિતાવ ઘોષ ને આ વર્ષે ચોપનમો જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત કરશે. હવે જાણીએ કે તેમની કેટલીક મહત્ત્વની કૃતિઓની રચના કરી છે તેમને, તે નામ હું અહીંયા બોલું છું.
The Hungry Tide, The Shadow Lines, The Glass play Palace, Rivers of Smoke and Flood of Fire આ અમિતાવ ઘોષની મહત્ત્વની કૃતિઓ છે અને તેમને બે હજાર અઢાર જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રદાન કરવા માટે તેમના નામની પસંદગી કરવામાં આવી છે અને આ વર્ષે એ ચોપનમો જ્ઞાનપીઠ પુરસ્કાર છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, એનસીઆરબી ના નિર્દેશક એટલે કે ડિરેક્ટર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે ઓપ્શન એ રામફલ પવારને. હવે અહીંયા તેમને એનસીઆરબીના ડિરેક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવે છે, તો સૌથી પહેલાં આપણે જાણીએ કે એનસીઆરબીનું ફૂલ ફોર્મ શું થાય છે. તો એનસીઆરબીનું ફૂલ ફોર્મ થાય છે National Crime Record Bureau. Repeat કરું છું, નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો એ એનસીઆરબીનું ફૂલ ફોર્મ થાય છે અને હવે તેના ડિરેક્ટર તરીકે નિયુક્તિ પામ્યા છે રામફલ પવાર. રામફલ પવાર એ વેસ્ટ બેંગાલના ઓગણીસો ને અઠ્યાસીના બેન્ચના આઈપીએસ ઓફિસર છે. અહીંયા જે ઓપ્શન આપવામાં આવેલો છે ઓપ્શન બી હીથર નાઉટ, તો હીથર નાઉટને તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્રને અમેરિકી રાજદૂત તરીકે નિયુક્તિ પામ્યા છે. પ્રીતિ સરન ઓપ્શન સી, તો પ્રીતિ સરન એ તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્રને સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક પેનલમાં નિયુક્તિ પામ્યા છે. ઓપ્શન ડી છે અનંત નારાયણ, તો ફ્લિપકાર્ટની મોબાઈલના સોરી ફ્લિપકાર્ટની માલિકીના માઇન્ત્રાના સીઈઓ પદેથી રાજીનામું આપ્યું હતું તેમણે, અનંત નારાયણે. આપ જો પીડીએફ ફાઇલ મેળવવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાં જઈને પૂરેપૂરા ડિસ્ક્રિપ્શનવાળી પીડીએફ ફાઇલ આપ મેળવી શકો છો. અને હવે જોઈએ આપના માટે ક્વેશ્ચન, ઓગણચાલીસમી ગલ્ફ સહકાર પરિષદ સમિટ ક્યાં યોજાઈ હતી? અહીં ચાર વિકલ્પ આપવામાં આવેલા છે, આપ જોઈ શકો છો અને તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ કોમેન્ટ બોક્સમાં જણાવશો. આપને એક રિક્વેસ્ટ છે મારી. Thank you. જય હિન્દ, જય ભારત. આવતીકાલે ફરી મળીશું નવા કરંટ અફેર્સના વિડીયો સાથે.